Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રિલાયન્સ પરિવારના અનંત અંબાણીના જીવનસાથી રાધિકા મર્ચન્ટ અંબાણીએ જામનગર સ્થિત આયુર્વેદિક શિક્ષણ અને અનુસંધાન સંસ્થા Institute of Teaching and Research in આયુર્વેદિકની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન રાધિકા અંબાણીએ આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ વિશે ઊંડાણપૂર્વક જાણકારી મેળવી અને સંસ્થાના વિવિધ વિભાગોની મુલાકાત લીધી. રાધિકા અંબાણીએ આઈટીઆરએના વિવિધ વિભાગમાં મુલાકાત કરી હતી અને ત્યાં ચાલી રહેલા શિક્ષણ અને સંશોધન કાર્યો વિશે માહિતી પ્રાપ્ત કરી. તેમણે આયુર્વેદના વિવિધ પાસાઓ જેવા કે નિદાન પદ્ધતિ, ઔષધીય વનસ્પતિઓનો ઉપયોગ, લેબોરેટરીની કામગીરી અને પરંપરાગત ઉપચાર વિશે જાણકારી મેળવી. સંસ્થાના નિયામક પ્રોફેસર ડોક્ટર તનુજા નેસરી સાથે નિષ્ણાત ડોક્ટર અને અધિકારીઓની એક ટીમને મુલાકાત દરમિયાન રાધિકા અંબાણી સાથે જોડાઈ હતી અને આઈટીઆરએમાં ઉપલબ્ધ વિવિધ ચિકિત્સા પદ્ધતિઓ વિશે વિગતવાર માહિતી આપી. ઉલ્લેખનીય છે કે Institute of Teaching and Research in Ayurvedic Jamnagar એ આયુષ મંત્રાલય દ્વારા સ્થાપિત દેશની રાષ્ટ્રીય મહત્વનો દરજ્જો ધરાવતી સૌપ્રથમ સંસ્થા છે. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ આયુર્વેદના ક્ષેત્રમાં શિક્ષણ અને સંશોધન કાર્યને વેગ આપીને પ્રોત્સાહન આપવાનો છે. સંસ્થા દ્વારા વિવિધ under graduate, post graduate, diploma અને ડોક્ટરેટ સ્તરના અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આ ઉપરાંત આઈટીઆરએ આયુર્વેદિકના પરંપરાગત જ્ઞાનને આધુનિક વિજ્ઞાન સાથે જોડીને સંશોધન કાર્ય પણ કરે છે. રાધિકા અંબાણીની આ મુલાકાત આયુર્વેદ પ્રત્યેની તેમની ઊંડી રુચિ પ્રદર્શિત કરે છે અને આ પ્રકારે સંસ્થાની મુલાકાત લેવાથી આયુર્વેદના વધતા વૈશ્વિક મહત્વની સ્વીકૃતિને પ્રોત્સાહન મળશે. આ મુલાકાત દરમિયાન રાધિકા અંબાણીએ સંસ્થાના ડોક્ટરો અને અધિકારીઓ સાથે આયુર્વેદના ભવિષ્યના વિકાસની સંભાવનાઓ અને પણ તેની ચર્ચા કરી હતી. સંસ્થાના ડિરેક્ટર અન્ય વરિષ્ઠ અધ્યાપકોએ તેમનું શુભેચ્છા ભેટ સાથે સ્વાગત કર્યું હતું અને સંસ્થાની પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. રાધિકા અંબાણીએ આઈટીઆરએ દ્વારા કરવામાં આવેલા ઉચ્ચ સ્તરના સંશોધન અને શિક્ષણ કાર્યની પ્રશંસા કરી હતી. આ મુલાકાત Institute of Teaching and Research in Ayurvedic માટે એક મહત્વપૂર્ણ ઘટના બની. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.